બાફવાની કે પછી લોટ શેકવાની કે સરગવો ભરવાની કે કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ રોગપ્રતિકારક શક્તિ વધારે તેવું સાથે એકદમ સિક્રેટ મસાલાઓ સાથે આજે આપણે બનાવશું સરગવાનું શાક. તો ચાલો હવે આપણે જાણીએ આની રેસીપી કે આ શાક કેવી રીતે બનાવવું, જે શાકને મોદીજી પણ ખાવા માટે સજેસ્ટ કરે છે.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો સરગવાનું શાક બનાવવા માટે મેં અહીં સરગવાની સિંગ લઈ લીધી છે. સિંગ થોડીક નાની મોટી છે, પણ આ મારે ઘરની છે એટલે મેં તોડી લીધી છે. તમે બજારમાંથી ખરીદતા હોય તો તમારે એકદમ સરસ તાજી અને જાડી સિંગ જ ખરીદવાની. તો હવે આવી રીતે આપણે સિંગના ટુકડા કરી લેવાના છે. અને આજે આપણે આ સરગવાને બાફવાના નથી, આનું આપણે ડાયરેક્ટ જ શાક બનાવવાના છે કુકરમાં, જે શાક 5થી 7 મિનિટમાં જ એકદમ તરત બની અને તૈયાર થઈ જાય છે. તો મેં હવે આવી રીતે બધાના ટુકડા કરી લીધા છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈએ અને આપણે હવે મસાલો કરવાનો છે. તો મસાલામાં મેં આવી રીતે ચણાનો લોટ લઈ લીધો છે ચમચી, અને સાથે એક ચમચી ઝીણી સેવ લઈ લીધી છે. સેવની જગ્યાએ તમે ગાંઠિયાનો ઉપયોગ પણ કરી શકો છો ભૂકો કરીને, પણ આપણે સેવનો ભૂકો નથી કરવાની. સાથે મેં લસણ મરચાંની ચટણી વાટીને લઈ લીધી છે. તમે લસણ ન ખાતા હોય તો એકલું મરચું પણ ઉમેરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. થોડીક આપણે હળદર ઉમેરવાની છે. આપણે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. સાથે મેં ગોળ લીધો છે, તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો. અને અડધા લીંબુનો રસ લઈ લીધો છે અને સાથે આપણે કોથમીર સુધારીને લઈ લીધી છે અને એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દેવાનું છે. અને હવે આપણે બધા મસાલા મિક્સ કરી લઈએ. જો તમને પસંદ હોય તો તમે આ મસાલામાં અત્યારે કિચન કિંગ જે શાકનો મસાલો હોય છે તે પણ તમે ઉમેરી શકો છો.
અને
આ મસાલાને તમે કોઈ પણ ભરેલા શાકમાં ઉપયોગ કરી શકો છો, રીંગણાના, કારેલાના, ભીંડાના, એવી રીતે. તો હવે આ મિક્સ થઈ ગયું છે. અને જો તમારે આવી રીતે સરગવો ભરી અને બનાવવો હોય તો પણ આ જ મસાલાનો ઉપયોગ થાય છે. તો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે મેં આવી રીતે ગેસ ઉપર મોટી ચમચી 2 તેલની ગરમ કરવા માટે રાખી દીધી છે. તો હવે તેલ ગરમ થાય એટલે આપણે થોડુંક આમાં જીરું ઉમેરશું, થોડીક આપણે હિંગ ઉમેરી દઈએ. અને હવે આપણું જીરું અને હિંગ સંતળાઈ જાય એટલે આપણે સરગવો ઉમેરી દેવાનો છે. અને સરગવાને આપણે આવી રીતે 1-2 મિનિટ માટે તેલમાં સાંતળી લેવાનો છે.
આ સરગવાનું શાક બાફ્યા વગર પણ એકદમ સરસ ટેસ્ટી બને છે. તો હવે જે આપણો તૈયાર કરેલો મસાલો છે તે આપણે આવી રીતે શાકમાં ઉમેરી દેવાનો છે અને આપણે આમાં ડાયરેક્ટ પાણી નથી નાખવાનું. આપણે આ મસાલાને પણ 2-3 મિનિટ માટે સરસ સાંતળી લેવાનો છે. આપણે આમાં ચણાનો લોટ ઉમેર્યો છે એટલે આ લોટને થોડોક શેકવો જરૂરી છે. અને આમ પણ આ સરગવાનું શાક આપણે જરૂર અઠવાડિયામાં 1-2 વખત ખાવું જોઈએ. આ સરગવો રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને ઘણા બધા રોગમાં ઉપયોગી છે. તો આપણો મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે. તો હવે આપણે આમાં પાણી ઉમેરી દેવાનું છે. આ સરગવો મારે ઘરનો છે એટલે હું આમાં થોડુંક જ પાણી ઉમેરું છું. જો તમે બજારમાંથી ખરીદેલો હોય અને થોડીક સિંગ સુકાઈ ગયેલી હોય તો તમારે થોડુંક પાણી વધારે ઉમેરી દેવાનું. અને ઢાંકણ બંધ કરી અને હવે હું આમાં એક વિસલ કરી લઉં છું. અને એમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જો બજારમાંથી ખરીદેલો અને સુકાયેલો હોય તો તમારે 2 વિસલ કરવાની છે, નહીંતર તમારો સરગવો નહીં બફાય. અને 2 વિસલ થયા પછી આમાંથી તમારે વરાળ એની મેળે જ નીકળવા દેવાની છે.
તો તમે જોઈ શકો છો કે એક વિસલ થઈ ગઈ છે અને વરાળ આપણે નથી કાઢવાની અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. વરાળ એક મેળે નીકળી જાય પછી જ આપણે કુકરનું ઢાંકણ ખોલીશું. તો 3-4 મિનિટ પછી એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયું છે અને આપણો સરગવો પણ સરસ બફાઈ ગયો છે, જરાય કાચો નથી રહ્યો. થોડુંક ગરમ છે હજી, પણ છતાં તમે જોઈ શકો છો કે એકદમ સરસ સરગવો બફાઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરીએ. અને આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી કોઈપણની સાથે સર્વ કરી શકો છો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને સાથે એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો, જેથી આવી જ નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. અને તમને આ શાકની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.